અંકલેશ્વરના ઉછાલી ગામ સ્થિત દત્ત આશ્રમ ખાતે ગુરુ લીલામૃત ગ્રંથનું પારાયણ સ્વાહાકાર સાથે આયોજન, જેમાં સાત દિવસમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ આહુતિ અપાઈ રહી છે. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે નર્મદા નંદજી પ્રેરિત જાણીતા દત્ત આશ્રમ ખાતે ત્રેવીસ થી ઓગણત્રીસ માર્ચ સુધી ગુરુ લીલામૃતના સ્વાહાકાર સાથે પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન દત્તાત્રેયના સોળ અવતારો થઈ ગયા ત્યારે આ યજ્ઞમાં સોળ ભૂદેવો દ્વારા ગુરુ લીલામૃતના ત્રણ કાંડ, જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના કાંડના કુલ ઓગણીસ હજાર પાંચ શ્લોક મળી સાત દિવસમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ આહુતિ આપવામાં આવી રહી છે. આ સાથે જ ભરૂચ, સુરત અને વડોદરા સહિતના સ્થળોએથી પધારેલા બસો થી વધુ દત્ત ભક્તો શ્રી ગુરુ લીલામૃતનું સામૂહિક પારાયણ પણ કરી રહ્યા છે. આચાર્ય વિજયકાંત વ્યાસ અને તેમના સુપુત્ર વિપુલ વ્યાસ દ્વારા મધુર કંઠે ગુરુ લીલામૃતના શ્લોકના પઠન થઈ યજ્ઞમાં આહુતિ આપવામાં આવી રહી છે. વિશ્વ શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય એ હેતુથી યોજાયેલ આ યજ્ઞમાં દૂધ, ભાત અને ઘી મિશ્રિત પાયસ દ્વારા આહુતિ આપવામાં આવી રહી છે.
નર્મદાનંદજીએ અહીંયા ખૂબ આરાધના કરી, તપસ્યા કરી અને આ સ્થાન એ પવિત્ર અને ઉર્જાવાન બનાવ્યું છે. અત્યારે જે કાર્ય કરીએ છીએ તે એ ઉર્જામાં વધારો થાય અને અહીં આવનાર દરેક વ્યક્તિને એનો લાભ મળે અને સમસ્ત વિશ્વના કલ્યાણ અર્થે આ કાર્ય કરીએ છીએ. કાર્ય જે કરીએ છીએ તે નારેશ્વર સ્થિત શ્રી રંગ અવધૂત મહારાજે ગુરુ લીલામૃત લખ્યું છે. એના ત્રણ ભાગ છે: જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસનાકાંડ. આ ત્રણ કાંડ મળી અને ટોટલ ઓગણીસ હજાર અને પાંચ દોહરા છે. દત્ત ભગવાનના સોળ અવતારો થયા અને એટલા માટે અહીંયા જે યજ્ઞ કરીએ છીએ એમાં અમે સોળ બ્રાહ્મણોને બેસાડ્યા છે.
જેમણે દત્તનો ડંકો અહીંયા વજાવ્યો છે એવા પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજે આ પવિત્ર ધામ એક અંકલેશ્વર તાલુકામાં, જ્યાં આજે એક ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે, જ્યાં દત્તની ભક્તિ અને રંગની ભક્તિ થઈ રહી છે, તેવા પવિત્ર ધામમાં આજે બહુ ભવ્ય કાર્યક્રમ થાય છે. તેની સાથે સાથે કે ગુરુલીલામૃત, જેને રંગ અવધૂત બાપજીએ રચિત એવા રંગ અવધૂત બાપજીનું લેખિત એવા જ્ઞાન, કર્મ અને ઉપાસના ઉપર આજે પારાયણ થયું. તેની સાથે સ્વાહાકાર એવા વિપુલભાઈ અને વિજય કાકા બંને એમની મુખાકુરીથી પોતે આખા આશ્રમને એવું સહાકાર આપીને એક મંત્રથી આખી ઉર્જા એને શુદ્ધ બનાવી દીધી છે.